વડોદરાના ભાયલીમાં વરસાદી પાણીથી ભરાયેલા ખાડામાં મગરે આરામ ફરમાવ્યો હતો, જ્યારે મહાકાય મગરનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વડોદરાના ભાયલી ખાતે શનિવારે મોડી રાત્રે મહાકાય મગરે ડેરો નાખતા લોકોમાં ગભરાટ ફેલાયો હતો. ખારિયાવાસ વિસ્તારમાં વરસાદી પાણીથી મગર ઘૂસી આવ્યો હતો. ભાયલીના યુવાને મગરને જોતા શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટને જાણ કરી હતી, જેથી સંસ્થાના પ્રમુખ જયેશભાઈએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી હતી. પાંચથી સાત ફૂટ ઊંડા પાણીથી ભરેલા ખાડામાં આશરે આઠથી દસ ફૂટનો મહાકાય મગર આરામ ફરમાવી રહ્યો હતો. જયેશભાઈ અને પ્રાણી જીવરક્ષાની ટીમે સાથે મળી મગરને રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરી હતી. ખાડામાં પાણી હોવાથી ફાયર બ્રિગેડની મદદથી સૌપ્રથમ પાણી ઉલેચવાનું શરૂ કરાયું હતું. ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી. મગરનું સફળતાથી રેસ્ક્યુ થતાં ભાયલી સીમના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, જ્યારે ફોરેસ્ટ વિભાગની ટીમ મગરને રિલીઝ કરવા લઈ ગઈ હતી.
આ ભાયલી ગામની અંદર આજે મગર પકડવા અમે આવ્યા હતા. આ મગર પકડવા ભાયલી ગામની અંદર અમે મગર પકડવા આવ્યા હતા. મગર એકચ્યુઅલી ઘરના રહેણાંક વિસ્તારમાં આવી ગયો હતો. આ મગરને શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને આપણી સંસ્થાનું નામ પ્રાણી જીવ રક્ષક જે રોકીભાઈ પાદરા, એ અમારી બેવના જુગલબંધીથી આ મગરને અમે સક્સેસ કર્યો છે. એમની ટીમ, અમારી ટીમ, અને ઓલવેઝ આ બી અહીંયા ગાડી બહુ તત્પર છે. અને આ દરેક એનજીઓ મળીને કામ કરીશું તો જીવને બચાવીશું. એ બદલ અમે ભાયલી ગામનો બી ધન્યવાદ કરીએ છીએ કે આને બચાવવા માટે આટલી જહેમત આપી. એકદમ ધન્યવાદ એમને.